તો જોઈ શકો છો, દિલ્લગી પણ ઘણી બધી ચડે છે, પાણીની બોટલો પણ ઘણી બધી ચડે છે, શ્રીફળના તોરણ અને ભાઈઓ સાથે અહીંયા આવે છે દર્શન કરવા. તો બે ચાર ભાઈ છે, યોગેશભાઈ અને કિરણભાઈ. અને આ મંદિર અમદાવાદ ધોળકા હાઈવે ઉપર આવેલું છે. આ દર્શન કરવા આવતા હોય. પહેલાં નાનકડી દેરી હતી અને અત્યારે ખૂબ આ મંદિર બન્યું છે, શેડ પણ બની ગયો છે. સામાન્ય દેરીથી જે જે લોકોનું કામ થયું એ લોકોનું જે એ. હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, જય ગમે, જય ગુજરાત. તો આજ આપણે આવી ગયા છીએ દિલગીવાળા મંદિરે. તો અનેક બ્લોગ બનાવ્યા છે, પણ આ બ્લોગ ફરી એકવાર નવી સ્ટાઇલમાં, નવી રીતે. તો માતાના દર્શન ઘણીવાર કર્યા, એટલે કે કોહલી માતાના દર્શન કર્યા જ્યાં મીઠું ચડે છે અને અહીંયા દિલ્લગી ચડે છે. તો આપણે રાધનપુર પણ ગયા હતા, જ્યાં દિલ્લગી, જ્યાં રાધનપુર મીઠું ચડે છે ત્યાં. અને અહીંયા દિલ્લગી ચડે છે, રાધનપુર મીઠું ચડે છે. તો અનેક આવા સ્થળે આપણે ગયા છીએ, બ્લોગ બનાવ્યા છે, તમને પણ દર્શન કરાવ્યા છે. તો જોઈ શકો છો, ઘણી પાણીની બોટલો પણ છે અને દિલ્લગી પણ તમને બતાવી દઉં અહીંથી. તો જોઈ શકો છો, દિલ્લગી પણ ઘણી બધી ચડે છે, પાણીની બોટલો પણ ઘણી બધી ચડે છે, શ્રીફળના તોરણ અને ભાઈઓ સાથે અહીંયા આવે છે દર્શન કરવા. તો બે ચાર ભાઈ છે, યોગેશભાઈ અને કિરણભાઈ. તો આપણે આ દર્શન કરવા આવ્યા છીએ, તમને પણ દર્શન કરાવવાના છે. તો બહારથી નજારો તમે જોઈ શકો છો, ધોળકા અમદાવાદ હાઈવે છે અને અહીંયા રિક્ષા પાર્કિંગ કરી નાખી છે. તો સાધનો પણ હાઈવેથી પસાર થઈ રહ્યા છે, એટલે જોઈ શકો છો. આપણે ખોહલી માતા જ્યાં મીઠું ચડે છે ત્યાં પણ આ રીતનું હાઈવે તો મેન, અને અહીંયા પણ હાઈવે જ છે. તો અહીંયા દિલ્લગી છે, તો આપણે જોઈ શકો છો, દર્શન તમને કરાવી દઈએ. પાણીની બોટલો પણ અહીંયા ચડે છે અને આ ખેતરની બાજુમાં આ મંદિર આવ્યું છે, રોડની બાજુમાં જ. તો જોઈ શકો છો, કપડાં પણ કોકને ચડાયા છે અને દિલ્લગી પણ અઢળક છે, પાણીની બોટલો, અગરબત્તી. તો સાજનભાઈ નામના આ બાળકના દર્શન કરી લો. અને આ મંદિર અમદાવાદ ધોળકા હાઈવે ઉપર આવેલું છે. તો ઘણા બધા શ્રીફળો પણ ચડાવતા હોય ને એમનો ફોટો છે. અને પાણીની બોટલો જોઈ શકો છો, પાણીની બોટલો પણ ઘણી છે. અહીંયા દિલ્હીનો આયડા વધારે તો પણ ખબર નહીં કઈ રીતે સળગી ગઈ છે, કાં તો કોઈને સળગાવ્યું હોય. બાકી આટલામાં પડી છે જે છે દિલ્હી. અને અવનવા બ્લોગ આપણે બનાવીએ છીએ અને આ દિલગીવાળા બ્લોગ બનાવે છે, પણ ફરી એકવાર નવી નવી રીતે અને નવા દર્શન સાથે તમને થયું કે લાવો આજે દર્શન કરાવી દઈએ, દર્શન કરાવી દીધા છે. અને આ રસ્તા ઉપર નીકળ્યા હતા તો દરેક ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય. પહેલાં નાનકડી દેરી હતી અને અત્યારે ખૂબ આ મંદિર બન્યું છે, શેડ પણ બની ગયો છે. સામાન્ય દેરીથી જે જે લોકોનું કામ થયું એ લોકોનું જે એ રીતનું મંદિર બન્યું છે. જેમ જેમ કામ વધતું જશે તેમ મંદિર મોટું થશે. તો તમે માનતા રાખી દિલગીની એક પેકેટ આયડાની, તો તમારું પણ લાખોનું કામ હોય તો એક દિલગીમાં આયડામાં થઈ જાય છે, પાણીની બોટલમાં થઈ જાય છે, કપડામાં થઈ જાય છે, આ શ્રીફળમાં કામ થઈ જાય છે. તો આ રીતના કામ થાય છે અને આ રીતની દેરી બની છે. અને હાઈવે ઉપર જનારા દરેક ભક્તો ક્યાંક મીઠું ચડતું હોય તો અહીંયા દિલ્લગી ચડે છે. તો આ દિલ્લગી અહીંયા હાઈડો હતો પણ પવનના લીધે અહીંયા ઘણી બધી ભૂઈ પડી જાય છે. તો ક્યાંક મીઠું ચડે તો ક્યાંક દિલ્લગી ચડે છે. તો દરેક આપણા ગુજરાતમાં આવા સ્થળો આવે છે, પાણીની બોટલો ચડતી હોય, ઘડિયાળ ચડતી હોય, શ્રીફળ ચડતા હોય અને અહીંયા દિલ્લગી ચડે છે. તો આ અનોખું એવું મંદિર છે જે દિલ્લગી ચડે છે. અને આ દિલ્લગી ચડાવવામાં જો એકવાર દિલગીની માનતા રાખે તો કામ થાય થાય થાય, 100% થાય. કારણ કે આ બધા માનતાવાળાની દિલ્લગી છે, જે પણ છે એ બધા માનતા રાખેલી હોય એમની દિલ્લગી હોય તો એમનું કામ થઈ જાય ને એમને અહીંયા દિલ્લગી ચડાવેલી હોય. તો હાઈવે ઉપર આ મંદિર ધોળકા અમદાવાદ હાઈવે છે અને સરોડા નવાપુરા પારડીની વચ્ચે એ એક્ઝેક્ટ પારડીની જોડે જ આવ્યું છે. તો જય માતાજી મિત્રો, આપણે આવા અવનવા બ્લોગ સાથે અવનવા સ્થળો, અવનવા ધાર્મિક વિડીયો બનાવીએ છીએ અને તમે સપોર્ટ કરજો, નવા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને આવા જ મંદિર અમે બતાવીએ છીએ. તો જય માતાજી મિત્રો, ફરી મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બાય, જય માતાજી.